Rajkot જિલ્લાના ધોરાજી એસટી ડેપો ખાતે આજ રોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને એસટી ડેપો ધોરાજી દ્વારા આજ રોજ એસટી કર્મચારીઓ અને ધોરાજીની આમ જનતા માટે આંખોની ચકાસણી કરવામાં આવેલ, જેમાં ધોરાજી એસટી ડેપોના કર્મચારીઓ અને ધોરાજીની આમ જનતાએ આ આંખની ચકાસણી કેમ્પમાં બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. અને આંખની ચકાસણીમાં જે લોકોને આંખમાં નંબર આવેલા હોય તેવા લોકોને ત્રણસો એંસી વધારે મફતમાં ચશ્મા વિતરણ કરવામાં આવેલ. આ તકે ધોરાજી એસટી ડેપોના મેનેજર એવા પીએલ ડાંગરે જણાવેલ કે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા અને ધોરાજી એસટી ડેપો દ્વારા આ આંખના નિદાન અને આંખના નંબરનું ચેક કરવામાં આવેલ અને આ તકે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને ધોરાજી એસટી ડેપોમાં અપાર સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
Shrimati P L Dangar, S T depot manager, Dhoraji. આજ રોજ ધોરાજી એસટી ડેપો દ્વારા અ, અ, અને ગુજરાત સોસાયટી રેડક્રોસ દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે, જે આયોજનની અંદર અમારા એસટીના કર્મચારીઓ તેમજ ધોરાજી શહેરના અ, માણસો દ્વારા આંખોનું ચકાસણી કરી છે અને જે દ્વારા જે લોકોને આંખોની અંદર નંબર આવેલા છે, જેનું અ, એ લોકો દ્વારા જ અ, ચશ્મા વિતરણ, ફ્રી ચશ્મા વિતરણનું અ, આયોજન કરેલ હતું.
રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજકોટ જિલ્લા શાખા તેમજ ધોરાજી તાલુકા શાખા અને ધોરાજી એસટી ડેપોના સંયુક્ત ઉપક્રમે આજ રોજ એસટી ડેપો ખાતે ડ્રાઈવર, કંડક્ટર તેમજ સ્ટાફગણને આંખોની ફ્રી તપાસ કરવામાં આવેલ અને મફત ચશ્મા વિતરણ કરવામાં આવેલ. તેમજ ધોરાજી શહેરની જનતાના પણ આ ફ્રી તપાસ કરવામાં આવેલ અને ફ્રી ચશ્મા વિતરણ કરવામાં આવેલ હતી. અંદાજે બસો પચાસ જેટલા લાભાર્થીઓએ આજ રોજ લાભ લીધેલ છે.